હિંદુના પવિત્ર તહેવાર એવા શિવરાત્રીને હવે થોડાક જ દિવસો બાકી છે, ત્યારે પરંપરાથી જુનાગઢ ગિરનારની તળેટી ભવનાથમાં થતો શિવરાત્રીનો મેળો આ વર્ષે પણ યોજાવાનો છે. ગાંધીનગર સચિવાલય સ્વર્ણિમ સંકુલ 1 ખાતે જુનાગઢમાં આગામી દિવસોમાં શિવરાત્રીના મેળા અંગે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જુનાગઢથી અનેક સાધુ સંતો ગાંધીનગર સચિવાલય ખાતે આવ્યા હતા. એ સાથે જ જુનાગઢ પોલીસ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા અને શિવરાત્રી મેળાના આયોજનને લઈને ચર્ચાઓ કરી હતી. આ શિવરાત્રી મેળામાં હજારોની સંખ્યામાં લોકો આસ્થાથી આવે છે અને અખાડા દેશભરના સાધુ આ મેળામાં સામેલ થાય છે, જેથી લોકોની સલામતી અને મેળાને લઈને અનેક વ્યવસ્થાઓ કરવામાં આવતી હોય છે, જેના માટે આ બેઠક યોજાઈ હતી.
ભવનાથની અંદર પવિત્ર શિવરાત્રિનો મેળો દર વર્ષે યોજાય છે અને એ મેળાની અંદર વર્ષો વર્ષ શ્રદ્ધાળુઓ અને સંતોની સંખ્યાનો વધારો થતો જાય છે. એ અનુસંધાને ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી સાહેબના નેતૃત્વ નીચે જૂનાગઢ મહાનગરપાલિકાના પદાધિકારીઓ, જૂનાગઢના અધિકારી તંત્રો અને સંતો સાથે આજે બેઠક યોજાણી અને આદરણીય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈની એવી ઈચ્છા હતી, એમની લાગણી હતી કે છેલ્લા 2 વર્ષ થયા એ મેળાની અંદર આવતા હતા, એટલે એને એવું થયું કે આ મેળો એક આધ્યાત્મિકતાની રીતે એક નેશનલ લેવલ ઉપર આ મેળો યોજાય અને એ મેળાની અંદર જે મેળાનું મહત્ત્વ છે કે આ સાધુ સંતોનો મેળો છે, એ સાધુ સંતોના મેળાની મર્યાદા જળવાય, એ સાધુ સંતોનો જ મેળો રહીએ, એટલે એ કઈ રીતે આપણે સારી રીતે ઇન્ટરનેશનલ લેવલ ઉપર લઈ જાય એમના માટેની ચર્ચા વિચારણા, ત્યાંની સંતોના સૂચનો, સંતોની માહિતી, ખાસ કરીને સ્વચ્છતાની વાત છે, પાર્કિંગની વાત છે અને દામોદર કુંડ જે પવિત્ર કુંડ છે. આપણે એવું કહીએ છીએ કે ચાર ધામ જયા પછી પણ જો તમે દામોદર કુંડમાં સ્નાન ન કરો તો તમારી યાત્રા પૂર્ણ ન ગણાય. એ પવિત્ર દામોદર કુંડની પણ માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈએ મુલાકાત લીધી હતી ને એમને ગંદકી વિશે એમને વિચાર આવ્યો હતો કે નહીં, એટલે એમની પણ સફાઈ કઈ રીતે કાયમી સોલ્યુશન નીકળે. આ મેળા પૂરતું સોલ્યુશન નહીં પણ પરમેનન્ટ આ બધી વસ્તુઓની સ્વચ્છતાથી લઈને તમામ ધાર્મિક ક્ષેત્રો, દરેક અખાડાઓ, દરેક મંદિરો, દરેક સંતો, અને દરેક અન્નક્ષેત્રની અંદર આવતા જે પણ એનજીઓ છે કે પોતે અન્નક્ષેત્રો ચલાવે છે એમને પણ વ્યવસ્થા થઈ જાય અને ખાસ કરીને કોઈ પણ જાતના પ્રકૃતિને નુકસાન પણ ન જાય એ પણ વસ્તુ ધ્યાન રાખવાની, કારણ કે નેશનલ સેન્ચ્યુરી પાર્ક છે એટલે જંગલની મર્યાદા એ પણ જળવાય. અને આ બધી પદ્ધતિઓ સાથે એક ડિસ્કસ ચર્ચાઓ કરી અને આવનાર શિવરાત્રિ મેળો એક નેશનલ લેવલનો શિવરાત્રિનો મેળો બને, સંતોનો મેળો બને અને સમગ્ર દેશ અને દુનિયામાંથી લોકો આવી અને શિવરાત્રિનો મેળો માણે એમના માટેના આયોજનની આખી આ બેઠક હતી. અને આદરણીય નાયબ મુખ્યમંત્રીશ્રીએ ખૂબ જ ડિટેલિંગ સાથે એક એક વસ્તુનો અભ્યાસ કરી અને એક એક વસ્તુ એમને જોઈ અને સંતોના બધા સૂચનો સાથે એ સ્વીકારી અને તમામ મેળો વ્યવસ્થિત રીતે બને એમના માટેનું આયોજનની આ બેઠક હતી.